નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GTN news. ગોધરા પોલીસ અને આરટીઓના નિયમોના ધજાગરા ઉડ્યા. ખાનગી વાહન ચાલકો કરાવી રહ્યા છે મોતની મૂસાફરી. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરમાં ખાનગી વાહન ચાલકો ઘેટા બકરાની જેમ મુસાફરોને બેસાડીને મુસાફરી કરાવી રહ્યા છે. પોલીસ અને આરટીઓ તંત્ર આ બાબતે અજાણ હોય તેવું લાગી રહ્યું છે. સામાન્ય રીતે રોજિંદા કામકાજ માટે આવતા લોકોને દંડનીય કાર્યવાહી કરવામાં આવે છે, ત્યારે આ રીતે જોખમી મુસાફરી કરાવનારાઓ સામે કેમ પોલીસ તંત્ર ચૂપ છે? ગોધરામાં પોલીસ અને આરટીઓના નિયમોના ખુલ્લેઆમ ધજાગરા ઉડતા જોવા મળી રહ્યા છે. શહેર ટ્રાફિક પોલીસની રહેમ નજર હેઠળ મુસાફરો ભરી ગેરકાયદેસર વાહનોની હેરાફેરી થતી હોવા છતાં પોલીસ મૂક પ્રેક્ષક બની રહી છે અને ખાનગી વાહન ચાલકો મુસાફરોને ઘેટા બકરાની માફક ગાડીઓમાં ભરીને મોતની મૂસાફરી કરાવી રહ્યા છે. જિલ્લાના વડામથક ગોધરા ખાતે કામકાજ અર્થે આવતા ખેડૂતો અને વાહન ચાલકોને ટ્રાફિક પોલીસ દ્વારા દંડ ફટકારવામાં આવે છે, તો પછી આ જોખમી મુસાફરી કરાવતા વાહનો કેમ પોલીસને કેમ દેખાતા નથી તે એક સવાલ ઉઠી રહ્યો છે. ટ્રાફિક પોલીસ પોઈન્ટોની નજીકથી જ ગેરકાયદેસર મુસાફરી થઈ રહી હોવા છતાં પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી નથી. સામાન્ય માણસને દંડ ઠોકતી ટ્રાફિક પોલીસ ગેરકાયદે મુસાફરી કરાવતો વાહનો સામે કાર્યવાહી કરવામાં કેમ લાચાર જોવા મળી રહી છે?
પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા ખાતે ટ્રાફિકની સમસ્યાએ માજા મૂકી છે. એક તરફ શહેરમાં નવા બ્રિજનું બાંધકામ અને રોડની જે હાલત છે એનાથી પ્રજા હેરાન પરેશાન છે અને બીજી બાજુ જોઈએ તો જે ખાનગી વાહનો છે એમાં ઘેટા બકરાની જેમ મુસાફરો ભરીને જાહેરમાં રસ્તા પરથી જાય છે અને આ જે જોખમ ઊભું થાય છે એમાં પોલીસ વિભાગ આ બધી દ્રષ્ટિ છે તે છતાં પણ આંખ આંડા કાન કરે છે. જ્યારે ગ્રામ્ય વિસ્તારનો કોઈ પણ નાગરિક યુવાન બાઇક લઈને, ફોર વ્હીલર લઈને ગોધરા શહેરમાં પ્રવેશ કરે છે ત્યારે એની સાથે તપાસ કરી અને આરટીઓનો મેમો, પોલીસનો મેમો આપી અને જે રીતના આ સામાન્ય ગરીબ આદિવાસી વિસ્તારના લોકોને હેરાન પરેશાન થવું પડે છે એ ખૂબ જ મુશ્કેલ અને ખૂબ જ દુઃખદ બાબત છે. વિભાગે આ અંગે સાચી બાબતોમાં નક્કર તપાસ કરવી જોઈએ અને સમગ્ર ધારો કે જે ગેરકાયદેસરનો વાહનો ફરે છે એ સમગ્ર બસ સ્ટેશન વિસ્તાર હોય, પ્રભા રોડ હોય, ત્યાં જુઓ તો જે ટ્રાફિકને અડચણ કરે છે વાહનો, એનાથી તો લોકો મુશ્કેલી વેઠી રહ્યા છે. ત્યારે આ ખૂબ જ મુશ્કેલ પ્રશ્નને નિરાકરણ કરવા વહીવટીતંત્ર, પોલીસ વિભાગે સજાગ રહી જાગૃત લઈને કામ કરવું જરૂરી છે.